Kolkataમાં આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે આજે ગુજરાતની સરકારી હોસ્પિટલમાં વિરોધ કરવામાં આવ્યો છે. સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો અને રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે અને ઓપીડી તથા વોર્ડ સર્વિસથી દૂર રહેશે. જો કે ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. સુરતની સિવિલ હોસ્પિટલમાં કેટલીક ઓપીડી ચાલુ થઈ છે, જો કે રેસિડેન્ટ ડોક્ટરો આવ્યા નથી અને ડોક્ટરો આવે પછી ઓપીડી ચાલુ થશે તેવું જાણવા મળી રહ્યું છે. ઓપીડી બહાર દર્દીઓની લાંબી લાઈનો લાગી છે. બીજી તરફ વડોદરાની સયાજી હોસ્પિટલમાં અઢાર ઓપીડી ફરજ બજાવતા તબીબો ઇમરજન્સી સેવા સિવાયની તમામ સેવાઓથી વંચિત રહેશે. હાલમાં તબીબો મેડિકલ કોલેજો આગળ વિરોધ પ્રદર્શન માટે એકઠા થયા છે, જ્યારે અમદાવાદ અને રાજકોટ સિવિલ હોસ્પિટલની મેડિકલ કોલેજમાં મોટી સંખ્યામાં ડોક્ટરો એકત્રિત થઈને વી ફોર જસ્ટિસ, તાનાશાહી નહીં ચલેગીના સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. તેમજ ડોક્ટરોએ રોષ ઠાલવીને કહ્યું કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી હડતાલ પર રહીશું.
દુઃખદ છે. પોતાના વર્કિંગ પ્લેસમાં આવી રીતે સેમિનાર રૂમમાં આ હાલતમાં મળી આવવું એ સૌથી દુઃખદ પરિસ્થિતિ છે. એઝ અ ફિમેલ હું એવું ઈચ્છું છું કે મારી વર્ક પ્લેસમાં હું સેફ રીતે પ્રેક્ટિસ કરી શકું, સેફ રીતે મારા નેશનને સર્વ કરી શકું. ફોર્ટી એટ આવર્સ ઉપર થઈ ગયા છે આ ઘટનાને. એના જે પણ કલ્પ્રિટ્સ એરેસ્ટ થયા છે એ કલ્પ્રિટ્સ વિશે માહિતી આપો, એની પ્રાઇમરી ચાર્જશીટ ફાઇલ કરો, આ પ્રોસેસને as much as fast track પર લઈ આવો. અત્યાર સુધી આ જસ્ટિસ ડિલે થયો છે. We want કે આનો અમને એક પ્રોપર પ્રાઇમરી આન્સર મળે. આરજીકર મેડિકલ કોલેજની સ્ટ્રાઇકને અમે સપોર્ટ કરીએ છીએ. એ લોકોની જેટલી પણ ડિમાન્ડ્સ છે એ ડિમાન્ડ્સ મીટ થવી જોઈએ. આજથી થોડાક દિવસ પહેલાં જે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ નામનો ડ્રાફ્ટ બનાવવામાં આવેલો છે એ ડ્રાફ્ટને કમ્પ્લીટ કરો, એસેમ્બલી સુધી પહોંચાડો અને એને જલ્દી સે જલ્દી ઇમ્પ્લિમેન્ટ કરાવવાની અમારી માંગ છે. એઝ અ ફિમેલ રેસિડેન્ટ હું એવું ઈચ્છું છું કે મારી પ્રાઈ મારી વર્ક પ્લેસમાં હું સેફ હોઉં, સેફ રીતે પ્રેક્ટિસ કરી શકું, નાઇટ ડ્યુટી કરી શકું, because I am here to serve the nation and I want my safety first.